ગંભીરા પુલ તૂટવાની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર સફાળી જાગી ગઈ છે અને રાજ્યભરના પુલોની સલામતી ચકાસણી શરૂ કરી દેવાઈ છે. આ સંદર્ભે ગુજરાતના પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે આગામી ભાદરવી મહાકુંભનું જે આયોજન થઈ રહ્યું છે, આ મેળા દરમિયાન લાખો શ્રદ્ધાળુઓની ભીડને ધ્યાનમાં રાખી અને મંદિર ટ્રસ્ટની સંસ્થાઓના બિલ્ડિંગોની સલામતી ચકાસણીની પણ માંગ ઉઠવા પામી છે અને જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન સર્જાય. અંબાજી મંદિરના વહીવટદારે જણાવ્યું છે કે હાલમાં મંદિર પરિસરમાં રિનોવેશનની કામગીરી ચાલી રહી છે. જો કે સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓએ ટ્રસ્ટના બિલ્ડિંગોની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને તાત્કાલિક જે સ્ટ્રક્ચર સેફટી છે તેને ઓડિટ કરવાની માંગ પણ કરી છે.
અંબાજી મંદિર કેમ્પસમાં રિનોવેશનની કામગીરી છેલ્લા બે અઢી મહિનાથી ચાલી રહી છે અને એ કામગીરીમાં જ્યાં જ્યાં એવું દેખાય છે ત્યાં માનબેન ચેરમેન સાહેબ, જે કલેક્ટર સાહેબની પરવાનગીથી આ કામગીરી ચાલી રહી છે. અને અને અંબાજી ટ્રસ્ટની જે બિલ્ડિંગો છે, ભોજનાલય છે, તો ભોજનાલયમાં નવો નવીન શેડ આખો મોટો બની રહ્યો છે, એટલે એ શેડનું કામ પૂર્ણ થાય તરત જ ભોજનાલયમાં ટ્રાન્સફર કરવાનું કામગીરી કરવામાં કરવાની છે. ત્યારબાદ જે વિશ્રામગૃહ છે એ પણ ડેવલપમેન્ટ પ્લાનમાં આવતું હોય એને પણ આપણે છેલ્લા ત્રણેક મહિનાથી એનું ઓપરેશન બંધ કરેલ છે.